બારડોલીના અર્બન હેલ્થ સેન્ટર ખાતે આરટીપીસીઆર અને કોરોના ટેસ્ટિંગ બંધ કરાવાતા બબાલ થવા પામી છે. મેડિકલ સ્ટાફ સાથે ચેક કરાવવા નગરજનો દ્વારા ગેરવર્તન કરાતા પ્રક્રિયા અટકાવી દેવાઈ હતી, ત્યારે નાયબ મામલતદારે ઘટના સ્થળે પહોંચી મામલો થારે પાડ્યો છે. સુરત જિલ્લામાં હાલ કોરોના બેકાબુ બનવા પામ્યો છે અને જિલ્લામાં 9 તાલુકામાંથી બારડોલીમાં પણ એક સપ્તાહની વાત કરીએ તો 50થી વધુ કેસો નોંધવા પામ્યા છે. ત્યારે ટેસ્ટિંગ પ્રક્રિયા માટે લોકોનો ધસારો પણ અર્બન હેલ્થ સેન્ટર ખાતે થઈ રહ્યો છે, જેના કારણે ટેસ્ટિંગ કરવા માટે આવતું ટોળું બેકાબુ બન્યું છે અને કામગીરી કરનાર સ્ટાફ સાથે ગેરવર્તન થવાની ઘટના પણ વારંવાર બને છે. આજે ફરી ટેસ્ટ કરાવવા આવેલા એક વ્યક્તિ દ્વારા સ્ટાફ સાથે ગેરવર્તન કરતા અર્બન હેલ્થ સેન્ટરની મેડિકલ ટીમે કામગીરી બંધ કરી દીધી હતી.
અર્બન હેલ્થ સેન્ટર બારડોલી ખાતે મેડિકલ ઓફિસર.
બેન, શું કામગીરી અહીંયા ચાલતી હતી, કેમ થોભાવવી પડી અને શું રજૂઆત છે તમારી?
એટલે આપણે અહીંયા રોજ જ જ્યારથી કોવિડનું સ્ટાર્ટ થયું છે, કોવિડ-19 પાન્ડેમિક, આપણે રોજ જ રેપિડ એન્ટીજન ટેસ્ટ અને આરટીપીસીઆરનું જે કલેક્શન કરવાનું જે રોજ ટાઈમિંગ છે એ પ્રમાણે આપણે કરીએ છીએ, બરાબર. અને હમણાં પાન્ડેમિકનું જે આ કોવિડ-19ના કેસો વધે છે એના કારણે અમારું અહીંયા ટેસ્ટિંગનું જે વર્કલોડ વધી રહ્યું છે એના કારણે બહાર બહુ જ ઓવરક્રાઉડેડ રહે છે, ટ્રાફિક રહે છે, બરાબર. તો હવે ક્રાઉડ મારાથી કંટ્રોલ થતું નથી અને પછી પબ્લિક અંદર આવી અને મારા સ્ટાફ સાથે ગમે તેમ વાતો કરે છે, ધમાલ કરે છે, બરાબર. એના કારણોસર મારા સ્ટાફને જે સેમ્પલ કલેક્શન કરે છે આપણા એલટી, આપણા જે બેન છે એની તબિયત ખરાબ હતી અને એના એ થોડુંક એ પોતાની શું કહેવાય એટલે રડવા લાગ્યા એમ, એનાથી જ કંટ્રોલ નતું, કારણ કે પબ્લિક ગમે આવે એની સાથે વાતો કરતી હતી, બરાબર. કારણ કે મારી પાસે પૂરતો સ્ટાફ નથી અહીંયા અને મેં હોમગાર્ડ માટે એટલે કે બહાર ટ્રાફિક કંટ્રોલ કરવા માટે સ્ટાફની માંગણી કરેલી છે એમ, અને હજી મને મળી નથી, બરાબર. એટલે એના માટે મારે, કારણ કે મારા સ્ટાફની જવાબદારી મારી છે, બરાબર. હવે કોઈને કંઈ થશે સ્ટાફને તો કામ કોણ કરશે પછી અહીંયા, બરાબર. એટલા માટે મેં કીધું કે મેં પોલીસની માંગણી પણ કરી હમણાં કે મને જરૂરી છે અહીંયા મોકલાવો, કારણ કે મારાથી ક્રાઉડ કંટ્રોલ થતો નથી અહીંયા બહાર એમ. રોજ જ આવી રીતે રહે છે, બરાબર. અહીંયા એક દિવસનો સવાલ નથી, રોજ જ કામ કરવાનું છે, રોજ આવી રીતે રહેશે, બરાબર. તો માણસ કેવી રીતે કામ કરી શકશે એમ અહીંયા જે સ્ટાફ છે.
કેટલા સમય સુધી પ્રક્રિયા બંધ રાખવામાં આવી હતી?
બસ આ થોડું ઘણું કંટ્રોલ કર્યું, હમણાં અડધી કલાક સુધી મેં કીધું કે બંધ રહેશે. હવે ફરીથી આપણે નાયબ મામલતદાર મેડમ આવ્યા છે, મેં એને મારી રજૂઆત કરી કે શું તકલીફ થઈ છે મને એના માટેની, બરાબર. તો હવે એનું સોલ્યુશન થયું છે કે પોલીસ આપણે અહીંયા આવ્યા છીએ હેલ્પ માટે અને હવે સ્ટાર્ટ કરાવડાવેલું છે કામ.
Bardoli અર્બન હેલ્થ સેન્ટર ખાતે કોવિડ ટેસ્ટિંગ માટે મહત્તમ સ્ટાફ મહિલાઓનો છે અને ટેસ્ટિંગ માટે આવનાર લોકો મહિલાઓ સામે તોછડું વર્તન કરતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. કેટલાક દિવસોથી ફરિયાદ ચાલતા મેડિકલ ઓફિસર દ્વારા ટેસ્ટિંગ સેન્ટર ખાતે યોગ્ય હોમગાર્ડનો સ્ટાફ પણ મૂકવા રજૂઆત કરવામાં આવી હતી. નાયબ મામલતદાર અર્બન હેલ્થ સેન્ટર ખાતે પહોંચ્યા હતા અને બારડોલી પોલીસનો home guard staff urban health સેન્ટરની બહાર ગોઠવતા ફરી ટેસ્ટિંગ પ્રક્રિયા રાબેતા મુજબ શરૂ કરવામાં આવી છે. Yasir Kaji, G 24 News, Bardoli.